ખુબ જ વધારે છે ત્યારે આ વધારે નોંધાયેલી સંખ્યામાં તેમને સેવાઓ પૂરી પાડવાને બદલે નગરપાલિકા અગવડો ઉભી કરી રહી છે માતાને મડ જતા પદયાત્રીઓની સંખ્યામાં ખૂબ જ વધારો નોંધાયો છે તેવામાં અગત્યના તાણે સાપ કાઢ્યો છે આમ પદયાત્રીઓને સુવિધાઓ આપવાને બદલે અગવડો ઉભી કરવાનું કામ ભુજ નગરપાલિકા કરી રહી છે ભુજની ની શરૂઆતમાં જ આવી

તે રસ્તાઓ બિસ્માર હાલતમાં છે આરટીઓ સર્કલ ની વાત કરીએ કે જ્યુબેલી સર્કલ ની વાત કરીએ કે કોલેજ રોડ પરના વિસ્તારની વાત કરીએ કે પ્રિન્સ રેસિડેન્સી આગળના રસ્તાની વાત કરીએ બધા જ રસ્તાઓ ખરાબ હોવા છતાં ભુજ નગરપાલિકા તે રસ્તાઓ હાલમાં જ જ્યારે વધારે ત્યારે આરટીઓ રિપેરિંગ કામ કરતા ટ્રાફિકની સમસ્યાનો પણ ત્યાં સામનો કરવો પડે છે ભુજ નગરપાલિકા ભુજની જનતા માટે તો નર્ક સમાન રસ્તા રાખ્યા છે પરંતુ માતાને મઢ જતા પદયાત્રીઓ માટે પણ મોટી મૂકાન સર્જી છે અનેક સૂચનાઓ આપી હોવા છતાં ભુજ નગરપાલિકા નો રેઢો વહીવટી તંત્ર સુધારવાનું નામ જ નથી લેતો આવી હાલતમાં મોટા ભાગની ગુજરાતની અનેક નગરપાલિકાઓ છે અને તે નગરપાલિકાઓમાં પણ આવા જ દ્રશ્યો જોવા મળે છે

ભુજ નગરપાલિકાનો રીડો વહીવટી તંત્ર માતાને મળ જતા પદયાત્રીઓ માટે ખૂબ જ મોટી મોકાણ ઉભી કરી રહી છે તો બીજી તરફ નાના મોટા ખાતમુહૂર્તના કામોમાં ભુજ નગરપાલિકાના સત્તાધીશો પદાધિકારીઓ જતા હોય છે પરંતુ અહીંયા ભુજના ધારાસભ્ય જ્યાં રહે છે તેનાથી પચાસ મીટર દૂર જે રસ્તાઓ છે તે રસ્તાઓ પણ યોગ્ય બનેલા નથી તેમ છતાં ભુજના ધારાસભ્યને પણ ઊંઘ આવી જાય છે અને નગરપાલિકાના સત્તાધીશોને પણ ઊંઘ આવી જાય છે માત્ર મત લેતી વખતે જ આ લોકો આપણા હોય છે ત્યારબાદ લોકોને સુવિધા મળે છે કે નહીં તે તેમને સપને પણ વિચાર આવતો નથી અને ભુજની જનતા આ જ રીતે નર્ક નો અનુભવ ભુજના રસ્તા ઉપર કરી રહી છે